માક્ષર સુદની એકાદશીને મોક્ષદા નામથી ઓળખવામાં આવે છે આ દિવસે ચંદન પુષ્પાદિક વડે શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આ એકાદશીના પ્રભાવથી પરમપદ મળે છે એટલા માટે તેનો મહિમા સાંભળવો જોઈએ પૂર્વે ગોકુળ નામના સુંદર શહેરમાં વેખાનસ નામનો રાજા રહેતો હતો શહેરમાં બ્રાહ્મણો પણ હતા જેઓ વેદ પારાયણ હતા રાજાને એક દિવસ સ્વપ્ન આવ્યું તેમાં પોતાના પિતાને નરકમાં પડેલા જોયા આ સ્વપ્નની હકીકત બ્રાહ્મણો પાસે કહેવા લાગ્યો રાજાએ કહ્યું હે બ્રાહ્મણો નરકમાં પડેલા મારા પિતા કહે છે હે પુત્ર મારો ઉદ્ધાર કર જ્યારથી મને આવું સપનું આવ્યું છે ત્યારથી મારા મનમાં બહુ ખેદ થાય છે રાજ્યનું સુખ મને ગમતું નથી હવે હું શું કરું ક્યાં જાઉં માટે હે બ્રહ્મદેવો કોઈ પણ ઉપાયથી મારા પૂર્વજો મુક્ત થાય એવો ઉપાય બતાવો બ્રાહ્મણોએ કહ્યું હે રાજન અહીં સમીપમાં જ પર્વત મુનિનો આશ્રમ છે તે મુનિભૂત ભવિષ્ય સર્વે વાતને જાણે છે આ વાત સાંભળીને તે રાજા બ્રાહ્મણો અને પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમમાં ગયા પર્વત મુનિની આસપાસ ઋગ્વેદી યજુર્વેદી સામવેદી અને અથર્વેદી મુનિઓ બેઠા હતા તે મુનિને જોઈ વૈખાનસ રાજાએ દંડવટ પ્રણામ કર્યા ત્યારે મુનિરાજે રાજા રાજ્યની કુશળતાના સમાચાર પૂછ્યા રાજાએ કહ્યું હે મુનિરાજ આપની કૃપાથી રાજ્ય સર્વ રીતે કુશળ છે અને વૈભવ પણ છે પણ હે મહારાજ એક વિઘ્ન આવી પડ્યું છે જે સંશય આપને પૂછવા આવ્યો છું એવા રાજાના વચન સાંભળી પર્વત મુનિએ ધ્યાન ધરી ભૂત ભવિષ્યનો વિચાર કર્યો ત્યાર પછી રાજાને કહેવા લાગ્યા મુનિરાજે કહ્યું હે રાજન તારા પિતાએ ઘણા અધર્મ કાર્ય કર્યા છે કર્મ કર્યા છે પૂર્વ જન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી તેમાં એક માનીતી અને બીજી અણમાનીતી હતી અણમાનિતીની કામેચ્છા પૂરી નહીં થવાથી તેના પાપથી તારા પિતા નરકમાં પડેલા છે રાજાએ પૂછ્યું હે મુનિ આ કયા પ્રકારનું વ્રત દાન કરવાથી મારા પિતાની મુક્તિ થાય તે મને કહો મુનિએ કહ્યું હે રાજન સિદ્ધ શુદ્ધ એકાદશી જે મોક્ષદા નામથી શ્રી હરિની તિથિ છે તેનો ઉપવાસ સહિત વ્રત કરીને તેનું પુણ્ય તારા પિતાને આપ તે પુણ્યના પ્રભાવથી તે મુક્ત થશે એવા મુનિના વચન સાંભળી તે રાજા ઘેર આવ્યો પછી જ્યારે માર્ગશી સુદ એકાદશી આવી ત્યારે સર્વે રાણીઓની અને પુત્રોની સાથે રાજાએ વિધિથી વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પિતાને આપ્યું તે જ વખતે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર તારું સદા કલ્યાણ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા હે ઉધિષ્ઠર આ પ્રમાણે જે માણસ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષને પામે છે મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ એકાદશી નથી જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેને વર્ણન ન કરી શકાય તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે આ કથાનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને આપનારી ઈચ્છા પ્રમાણે આપનારી છે અક્ષરધામને આપનારી છે માટે જ ચિંતામણી જેવી છે આવી જ રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માર્ગશીર્ષની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે જય શ્રી કૃષ્ણ